શું યુટ્યુબ ફેમિલી કેમ મજામાં? તો આપણે ફરી એક ચેનલ વિડીયો લઈને આવી ગયા છીએ. તો અમે બે ચાર રાત ચેલેન્જ કરવાની હવે.
એટલે આ
હું તો પણ
ને તો
તું હો
તો આઈ બજેટ તો મારે લેવાનું.
તારે રહેવાનું
હા તો મારે હારું હારું
તો
હાઈ બજેટ તો
ભાઈ, હાલ ભાઈ.
આ તો હું તે
ચીઠી ઉલારશું કેને હાઈ બજેટ આવે.
તો આટલી ઘડી ક્યાં જતો? આવી દો ને વસમાં
હા, આ તો હું જોતો તો મેં કીધું
તો આપણે ચીઠી જોવાની
જોવા
હાઈ બજેટ આવ્યો.
છે કેને
ના રહ્યો ને ઊભો રહે સાનો
હાલો
હાઈ બજેટ આવે,
મને.
મિત્રો, લઈને આવી ગયા છે ચેલેન્જિંગ વિડીયો.
લો બજેટ છે. તો હાલો આપણે તો બતાવો આજ લો બજેટ ને હાઈ બજેટ બતાવી દો તમારા.
કેમેરામેન બતાવી દો. હા છે હાઈ બજેટ મિત્રો, એ મીડિયમ.
હા બધા, હા બધા, આ બધા, આ બધા. તો આ બધા છે હાઈ બજેટ છે, કેમ કે મારે લેવાનું હાઈ બજેટ
એટલે મારે લેવાનું છે.
તો અમે ચાલ છે અને મારે રહેવાનું કેમ?
અને આને લેવાનું છે લો બજેટ, અને આને આવશે
સાની મની પડી રહે તું નહીં.
શું તારે આર્યું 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 તારે આર્યું
આને આવશે આ હાઈ બજેટ લો બજેટ, અને આ હદે ઓછો ઓછો આવશે લો બજેટ આને.
ઈ તારે આર્યું આર્યું તારે તારે લઈ લે.
એ તો હમણાં ચીઠી ઉલારે કેને ખબર પડે કેને હાઈ બજેટ આવે લો બજેટ.
હા, એ તો આવવાનું છે મારે આર્યું.
હાલો કેમેરામેન આવી જાવ રે, કેમેરામેન ઓરે આવી જાય.
હા ચાલો હાલો. હા ચીઠી વાળું ઉલાડ ચાલો.
આપણી ચીઠી હા તારે હાલો બાજુ.
હા એ આવતાર પડે ચાલ.
તો આ ચીઠીમાં લખેલ છે બધું હાઈ બજેટ લો બજેટ કેને કેને આવે છે.
હા
ચીઠી ઉલારું
ઉલારો
એ તો મારે જ આ છે આઈ બજેટ તો.
જેના જેના આવે લઈ લેવા.
તો અમે શું કરવા આયા હે?
ઉલારો વન ટુ થ્રી.
હવે શું કરે હે? ઉલાર ને ઉલારતો હતો.
હાલો હાલો લઈ લો ફટાફટ.
લાવ તો હું લાવ ફાટી
હાલો ભાઈ,
તમે પેલું જોઈ લો.
હાલો મારો તું આનો આનો બધો.
એ તમે જોઈ લો. એ આઈ બજે
યસ યસ,
અરે યાર
આ તો ખબર
દેખ सकते हो મિત્રો, મને આઈ બજેટ મળી ગયું છે.
વાવ.
આ ભમરારો હાને હે ને કેમેરો આ દે રે આવે તેરા
હા તો વિડીયો વિડીયો
એટલે છે ને ભમરારો
હાઈ બજેટ યાર.
બનાવે કે નીકળે નથી.
લે,
હવે ઈ તારો તો
હું પેલું જોઈ લઉં
લો લો low budget low budget low budget
video. હાલ ભાઈ વિડીયો માં જોઈ શકો છો.
મારે તો મજા જ મજા હે.
બધા આવે. આ લો બજેટ તો તો ફાઇનલી મિત્રો
હા પછી આ ચેન્જ કરી નાખીએ.
આપણે આવી ગયું હે,
અડધું અડધું કરી લેશું, અડધું
કાંઈ ચેન્જ નહીં કરો.
આપણે આવી ગયું હે.
ના ના ના, આ તો હાલે અડધો તો
અડધું અડધું એમ નહીં,
તો બીજો ની શરૂઆત થાય.
આપણે બે મિક્સમાં કરીએ તો બે ભાગ કરી નાખીશું.
હાલે, પણ અડધો હાલે હાલે.
હાલો ભાઈ, જેના બજેટ ના જેના બજેટ હોય એના બહુ ચડી જાવ. હાલો કઈ મારો બજેટ કેવું હે?
ચાલો, આપણું બજેટ આવી ગયું.
મારતી પેલા
હા ભાઈ, આપણે તો બજેટ આવી ગયું હે.
અને ચેલેન્જ છે આના ઉપર ચડ્યા પછી હે ને હેઠું નહીં ઉતરવાનું, ઓવરનાઇટ સર્વાઈવ.
આપણે તો ખાલી મિત્રો
આને આને એક નહીં
હેઠું ચા આનાથી હેઠું નહીં ઉતરવાનું બાર કલાક ચેનલ લઈ લો.
એવું સારું હાલો જોઈ જાય તો હાલો સ્ટાર્ટ કરજો. હાલો
આનું મોઢું આવું ભાઈ જોઈ લ્યો. શું થાય?
તો મારો કઈ હાલ આ રે આ મારો હે
હા એ સારું. એ મારું હે, આ મારું ઈ તો તારું તારું.
હે ઈ ક્યાં લાવ મારે લો તારું લો બજેટ.
એ લો બજેટ આને
હાલો મિત્રો, આપણે લો બજેટ
આપણે મિત્રો જોઈ લ્યો,
હા
આવી ગયું છે
આપણે
તો હાલો આપણે આવી
તો
મિત્રો જોઈ લો,
ગયા.
કઈ વાંધો નહીં, પણ તમે લડી લેશું આપણે.
કેમેરામેન દેખાડી ગયો. આપણે એક
પાછું મેળ પડવાનું
તો
લીટર એક પાણી, દોઢ લીટર પાણી છે.
થતું નહીં.
જોઈ લો, બે બિસ્કીટ, આપણે પોપકોર્ન, પાપડી બધું મળી ગયું છે.
ચાલ હળી જાય હળી.
આપણે તો હવે મારા કે માગવા આવતા નહીં.
તો કેમેરામેન આ કેમેરો લઈ આવો. મારે શું આવ્યું હે? મારે પડીકા આયા હે, ચાર પડીકા હે, બે બિસ્કીટ હે, પાણીની બોટલ હે. તો આમાં આપણે આખી રાત કાઢવાની છે. ને હવે તો શું થાય, રાત તો કાઢવી જ પડશે ઓવરનાઇટ ચેલેન્જ કરવા જ. તો હાલો આપણે આટલું હે.
તો હેલો મિત્રો, આ હે આપણું કે હાઈ બજેટ લો બજેટ કે હાલો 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 બજેટ.
લો બજેટ, લો લો હા લો.
તો આ હે પોપકોર્ન, આ એક બિસ્કિટ, આ એક ટ્વેન્ટી બિસ્કિટ, આ છે પાપડી ને આ ચવાણું ને અડધો લીટર પાણી. લડી લેશું. હાલો ને, મેલવાનું થતું જ નહીં, પાછું પડવાનું થતું જ નહીં.
તો હાલો હવે.
હાલો હાલ ચાલો.
હા હા, એટલે આ મારી વેફર છે હો, આ મારે ક્રંચસ છે.
જો આ મારી હે એ પણ મારા ખાટલા બધી હે.
એટલે મારામાં આવી છે, મારા મારામાં પડી હતી, આમાં પડી હતી, આ મારી ગઈ, હવે મારી થઈ ગયા.
હા
ભાઈ તો હાલો ભાઈ, આપણે એક ક્રંચસ મળી જઈએ તો આપણે એક બજેટ વધી ગયું છે.
હા હારું હાલો.
તો આપણે જો ચાર ચાર હતા, ચાર ને પાંચ થઈ ગયા છે, તો સાત થઈ ગયા છે. તો એક ક્રંચસ આવી ગઈ ને આ તો મને મારી ફેવરેટ છે ક્રંચસ. તો એ પણ તારે જોવે ક્રંચસ?
રાત પડે છે બધું ખાલી રાત તો થોડુંક ટાઈમ જવા દો, અત્યારે હુઈ જવા દો. ચાલો હાલો સ્ટાર્ટ કરી નાખો ને, થઈ ગયું.
હા તો કાંઈ વાંધો હોય નહીં. હાલો
હાલો ભાઈ, હાલો હાલો.
મારે મિત્રો આપણે હવે મારે તો હાઈ બજેટ છે એટલે હું તો ગમે તે ખાઈ શકું છું. તો આપણે જુઓ હવે આપણે હું શું ખાઉં જુઓ, તો કે પાપડી ખાઉં કે શીંગ ખાઉં કે ચવાણું છે, પોપકોર્ન છે. હાલો આપણે તો પાપડી ખાઈ હી, ભૂખ લાગી છે હવે ખાઈ આપણે. અહીંયા તો હા લો બજેટ છે બે ને, એટલે એ તો હવે શું કરશે કઈ ખબર નહીં.
મને ભૂખ લાગી, મારે ખાવું ને પણ આપણે તો હે ને આ આપણી ફેવરેટ ક્રંચસ.
મને ભૂખ તો મને લાગી છે. તો દે લે હર્ષ, લે એક દેવાનું લે.
યસ, તાર ખાવી?
હર્ષ મારી ફેવરેટ હો, એ મારી ફેવરેટ છે, ખાવી છે
તાર ખાવી? તો તને જોવું તાર ત્રણ પડીકા મને ઓરા દેવા, એક ને ત્રણ પડીકા દેવા.
એક દિવસ ના વીસ દિવસ.
તો આપણે તો ક્રંચસ ખાવાની છે, મજા મજા.
એ બીજું ખાને હતા ના ખાવી એ હા તો હું ખાઈ દે.
મારે ખાવી ક્રંચસ ના હાલે
હા તો મિત્રો આપણે લો બજેટ આવ્યું છે, તો આમાં હું શું ખાઉં? આપણે પાપડી ખાઈ નાખો હાલો, કેમ કે તીખી એટલે અત્યારે પાપડી ખાઈ નાખી, પછી મીઠું એ બધું પાસે ખાઈશું.
મારે આમ કર મારે
તો અત્યારે હું પાપડી ખાઈ લઉં છું, ભૂખ લાગી ગઈ.
આપણે તો પાપડી ખાઈ જાય આપણે તો ઓહો મોજે મોજે કેટલો બધો પડી ગયો
પાપડી આપણે આપણે તો ક્રંચસ ખાવાની.
આપણે ખૂટવાનું કાંઈ નહીં.
આપણે પાપડી ખાવાની જો. એ
પેલા જોતો હતો ને કૂતરો લઈ જાય હમણાં.
કૂતરો જ આવે
ના આમ જાતું હતું એટલે હું
ના, એ તો હા આવી નીકળશે તો જ તો ખાલી.
મારા કને કે આવતા નહીં ને કે હાથ કપાઈ જાય.
આપણે મિલો ફાઇનલી આ કરંચસ આવી ગઈ, આપણી ફેવરેટ ક્રંચસ. તો આપણે હે ને વિડીયો બન્યા રહેજો, આગળ મજા આવે.
હર્ષા હર્ષા આપણે ઓલા ખાટલામાં જવાય ને પાછું બીજા ખાટલામાં.
હા ભાઈ એમાં જાય પણ નીચે નહીં ઉતરવાનું,
હે હા તો મારે પડી કે બધું લેવા આવું ત્યારે અહીંયા હાલે ને પાછું.
આવી જાય કાંઈ વાંધો નહીં.
હા એ તો હા આવી જાય અત્યારે નહીં તો પાછું અહીંયા હાલ્યો છે.
એ આપણે કરંચસ આવી ગઈ. હો
આપણે હાથ કરી દે એક દિવસ તો ફેર દે.
સાડી રૂપિયા બલતું ને આ ભૂખી આવે, એક રૂપિયાની એક જ આવે.
આ પાપડી ભાવ સાંભળે હે ભાવ
હા હા
તમારે
સાંભળે.
હા હા
એ એ હાલે છે
નહીં એમને હાલો હેલા કેટલા લઈ ગયો?
એવું ના હાલે.
હે
એક કે તું લે તે મન થઈ ગયો,
મારે કેટલા? એક પાંચ છ
હે કાંઈ નહીં, હવાઈ ના થાય ને એટલે ઠાર પડે છે ને
તું ચેમ થઈ ગયો?
પાંચ છ સાત.
પડીકામાં હોય ને ભાઈ ખવાય નહીં કે.
એ એમ નહીં કરવાની લો, કોઈને લેવા નહીં, તને કઈ જવાના મેં નહીં આવ્યું કને.
હે
કોઈ ચોરી નહીં કરવાની,
એટલે તે કેમ લીધું? હે હા તો આપણે હાથ કરી હાથ કરી.
કોઈને ચોરી નહીં કરવાની, મેં નહીં આવે. ખાવું એટલે ખવડાવું તને. એ ચોર મારે
એટલે હું ચાલે
એટલે તારે
ઊભો રહે ને.
તો મારે તો
હાઈ બજેટ નહીં,
તારા આઈ બડે તોય શું લોભિયો હતા?
મારે તો કાંઈ લવતું નથી.
હાઈ બજેટ હતો એટલે આ મારે લો બજેટ છે, કોઈ કઈ માંગતો ના.
હા, લોભિયો હે.
બે લા દે દે.
લો તમે જેવું કોણ થાય લો ખાઓ થોડું થોડું બે પકડ ને પણ.
ના ભાઈ, રૂપિયા દે આમ. લોભિયા કાંઈ ના રાખે તા. ભલા તારા કસરત આરામ રાખવાનો અમારા અંદર.
એલા એટલે આ બોટલ માર, બોટલ માર.
એ આ તારું
લઈ એ તારી બોટલ
તો એલા એ યા
લઈ લે.
પારો તેમાં
પણ નહીં પીધું, થોડુંક જ પીધું.
એ તે કાંઈ લીધું નહીં લા. હે કોણ જોવા દે તમારા એ પરવા ને.
એ મેં શું લીધું? મને તો વાલે હું લે લે. મેં શું લીધું તારા પાપડી ખાવી
લાઈ ચાલા થોડી કંચન, થોડીક થોડીક
ના હા, કઈ નહીં મળે. એ તો તારા નીકળે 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 કોઈ તા નીકળે.
પછી એક તો દે, પછી એક તો દે.
હા હા,
બિસ્કિટ બિસ્કિટ તો કાંઈ નહીં.
કાંઈ નહીં, ભલે તારો ઘરો.
ઓલું હારું ઓલું હે ને રાત
આરામ રાખ ને, મારું થોડું કચરું હલે
ઉપર છે તારા. હું તારા ના હું કરી આપણે વાતો કરી વાતો કરી આપણે.
આવ તો નહીં ને કે હાથ કપાઈ દે. હા એટલે વાતો કરી તો એ કરી ને
આપણે તો ખાઈને સુઈ જવાના, આપણે ખાઈને સુઈ જવાના.
હે
હોય ને ઘણી વાર લગે નહીં.
બેઠા બેઠા વાતો કર.
હું તો આ બધું ખાઈને પછી
તો આપણે હવે બીજું કંઈક ખાવાનો વિચાર કરી શું ખાઈ
એ નહીં, તમને એક વાત કહું, તમને ખબર છે?
શું
આ ભૂત થાય, આ ભૂત થાય.
હે
શું થાય હા શું કહો?
હોવે. હા,
એ આ બીરો હે તો આ પછી આપણો
હાસી યાદ બીરા હઈ તો.
આ બીરો હે.
શું છે આ તો બે, આ બે, આ બે.
તો હાલો મિત્રો, આ છે ને નીંદર આવી ગઈ અત્યારે કેટલા ચાર વાગી જાય, ચાર સાડા ચાર છે અને સુઈ ગયો તો આ બે માર બેઠા બધું મારું ખાઈ જાય, બધા પડી ગયા, બિસ્કીટ પડી ગયા, બધા બધું ખાઈ જાય. પાણીનો બાટલો નહીં, ખાલી એક અડધું રાખ્યું. નીંદર આવી જાય, સુઈ ગયો તો કેટલા સાડા ચાર વાગી જાય. અને કેમેરામેનને એ ઉગી ગયો પણ એને ઉઠાડ્યો. વિડીયો ચાલુ આપણે રાખવાનો. આ બે લાગતા હતા. હવે હું પાણી પીવું હે, આટલું એક જ વધ્યું હારી અને કોઈ આટલા લાગતું નહીં, એકદમ સુનસાન ઇલાકો થઈ ગયો. પાણી મારે પીવું, પાણી પીવું આટલું જ રાખ્યું ખાલી. સાડા ચાર વાગી ગયા. હવે હું લાગવાનો, સવારે સાત વાગે આપણો વિડીયો પૂરો થશે. ટાઢ એવી મિત્રો પડે તો
કયો હલો સોટા આવે શું હલા? પાણી ક્યાં પડ્યું?
હા.
લ્યા હું તું એ અડધી રાતે ઉઠી લાગે બીરાઈ જઈશ પાહો.
ઉઠે મારા પડી ગયા બધું બધું કઈ છે.
શું વેલા ક
હે મારા પડી ગયો ભાઈ બધું બધું. હે આમ મારા ખીચા ભરી જા,
ક્યારે ખાધા તારું?
એ મારા છે એમ છે.
ખીચા ભરી જા, ખીચા ભરી જા.
ગુડ મોર્નિંગ દોસ્તો, ફાઇનલી આપણે સવાર પડી ગઈ છે અને હવે આખી રાત જાગી જાગીને આંખો મારી પૂરી લાલ લાલ થઈ ગઈ છે. હવે આપણે વિડીયો પૂરો કરવાનો છે.
આ તો આખી રાત ઊઠ્યો, હવે ઊઠ્યો લપોડ તેવો.
ઓવરનાઇટ સર્વાઈવ ચેલેન્જ આપણે જે કર્યો વિડીયો બનાવ્યો હતો એ પૂરો થયો છે. અને હવે તમે કોમેન્ટમાં લખી દો આગળ કયો વિડીયો બનાવી. અને આ વિડીયો આપણો આજ સાંજે નહીં, આજ સાંજ સુધી આવી જાય. અને લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને જોવાનું ભૂલતા નહીં. તો મળીએ બીજા વિડીયોમાં. જય માતાજી.
જય માતા.